આપણે મન થયું છે ભાઈ રીલ્સ બનાવવાનું. ભાઈ, રીલ્સ બનાવી નાખી લાઇટમાં આજ. કાયલા પેલા બેન અહીંયા રમતા જુગાર. અમરેન્દ્ર બાહુબલી બોલ ની ખાલી કઈ બોલી નથી, કેમ કે એના 7000 કમ્પ્લીટ થઈ જાય.
તો દોસ્તો, તમને ખબર હશે કે 7000 થઈ ગયા છે, તો 10,000 કરી દો ને જલ્દી.
હું તમે પણ વાટ જોવ રહો કા?
ત્યારે જ મોઢું બતાવ્યું હવે.
ઘણા બેન હવે 10K follow થાય ને તો એ મોઢું બતાવશે, ત્યાં લગન હવે નહીં બતાવે.
હા.
ખોટા લીન છે હો, કાલે આવશે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાનું. તો પહેલાંના વિડીયો તો તમે જોયા હશે, તો આજે નવા વિડીયોમાં આવી ગયા છે અને કૈલાસબેન જો કામકાજ કરે છે બધું આજનું. તો હું પહેલાં નાસ્તો કરી લઉં દોસ્તો, પછી મારે થોડું કામ છે એ પતાવી નાખીએ. ક્યાં કર રહી હો?
મેં ઝાડુ માર્યું.
ये पानी भर के झाड़ू मार रही हो क्या? ये गोरा भर रही है थारा भाई जोगिंदर। તો દોસ્તો, એક વાત ઓર કે તમે બધાએ સપોર્ટ કર્યો કૈલાસબેનની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, એટલે કૈલાસબેનની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આજે આપણે 7000 કમ્પ્લીટ થઈ ગયા છે. એના માટે બધાને thank you so much. કૈલાસબેન, કહી ગયો તો બધાને.
Thank you.
Thank you.
Thank you. 10K થાઓ પછી thank you.
Thank you. 10K થાય પછી thank you. પેલી જો કોમલનો ફોન આવી ગયો. વાત કરો, વાત કરો, કરો કરો.
ખુલતો નથી. સ્પીકર કેટલું? તું હેડે મને કહેતી હેડેલ તું.
સ્પીકર ન કરાય, નંબર જોઈ જાય બધા.
It's such a pain to close my eyes. I'm falling in this deep in
પેલા બેન અહીંયા રમતા જુગાર. અમરેન્દ્ર બાહુબલી બોલ ની ખાલી કઈ બોલી નથી, કેમ કે એના 7000 કમ્પ્લીટ થઈ જાય. રેડી ને? બોલ ની. અચ્છા, મેં સમજ ગયા. ખાલી જુગાર રમે એ તો પતા તો દેખાડ ખાલી એમ સાઈડમાં. જો એકો કાપે કે દૂડી? રાણી, રાણી કાપે. દોસ્તો, હું ગયો હતો અત્યારે જાફરાબાદ, કેમ કે મારે કામ હતું, મોબાઈલનું કવર, કપડાં બપડા બદલાવાના હતા અને ટફન નાખવાનું હતું ઉપરનું આઈફોનનું. તો હું ગયો હતો જાફરાબાદ અને અત્યારે હું આવ્યો છું. અત્યારે 1:30 વાગ્યો, જમી અને નાવા જાઉં, નાહી આવીને પછી મળીએ. ઓકે, મારા મમ્મી મેળવા જવાનું છે. તો હું થઈ ગયો છું ત્યાં મિત્રો, નાહી ધોઈ અને મારા મમ્મી જો અહીંયા બકાલું ફોલા હે. તો હાલો કાંઈક ચા બનાવો. તો બકાલું ફોલે છે અને શું કહેવાય એમાં?
ધાણા ભાજી.
કોથમરી કહેવાય.
એ ધાણા જ કહેવાય, કોઈ તમને નહીં.
એવું છે. હા, તો આપણે ચા બનાવી નાખીએ. ચા મારી મમ્મી બનાવશે કે માં?
સા બેન ને કે બનાવે.
હમ.
ને બેન મને.
હમી કરવા લાગે થાણા.
હાલો ભાઈ ગઈ એક શાવનું નાખું, પણ મમ્મીને જવું છે મેલો. મારી મમ્મી ત્યાર થઈ પછી આપણે વ્લોગમાં લેશું. કૈલાસબેને મૌન વ્રત રાખ્યું છે કે મારું મોઢું વ્લોગમાં નહીં આવે. જો આજ કૈલાસબેન બનાવવાનું છે ગેસ ઉપર સા. તમે કેમાં બનાવતા મને નથી ખબર, કેમ કે કૈલાસબેનને છે ને મોઢું આજ નહીં બતાવે, થોડીક પ્રોબ્લેમ છે, નહીં બતાવે. એને વ્લોગમાં આવવું નથી હવેથી, એટલે ધીમે ધીમે વ્લોગને છટકો છટકો આપે છે, એવું છુટકારો આપે છે. એ કે હવે હું વ્લોગમાં નહીં આવું. તો મેં તો વાંધો નહીં, તો એમ તો ડાયરેક્ટ ન કાઢી નખાય. ધીમે ધીમે મોઢું દેખાતા દેખાતા બંધ થશે અને ધીમે ધીમે વયા જશે. આપણી વચ્ચેથી કૈલાસબેન વયા જશે, મતલબ વ્લોગમાંથી હો.
કાંઈ નક્કી ન કહેવાય.
કાંઈ નક્કી ન કરાય. સાચી વાત છે કૈલાસબેન? હે, તો કૈલાસબેન બનાવે છે ચા. કૈલાસબેન, ચા બનાવવાનું છે?
નહીં, ઘી બનાવો.
એવું છે?
હાલો, ગેસ પણ ચાલુ નથી થતો.
એવું છે? ગેસ તો થઈ ગયો ચાલુ.
થોડોક આગળ તો પેલું મેકવા દે નહીં આવે.
જો કૈલાસબેન પીછે ઓ લે લે લે, अब आ जाता બોલતી એ તો હનુમાન દાદા હે.
સબ દોસ્તો, બધાને મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અમારા ચેનલમાં બન્યા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye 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 bye.
નીકળો હાલો.
હાલો, હવે ચા બનાવીને આવો બહાર. હાલો, તો પછી મારા મમ્મીને મેલીને આવું, ચા બા પી, નાસ્તો બાસ્તો કરી અને મારા મમ્મીને મેલીને આવું. આપણે મન થયું છે ભાઈ રીલ્સ બનાવવાનું. ભાઈ, રીલ્સ બનાવી નાખી લાઇટમાં જ. કાયલા કેટલા દિવસ તને થયા ને? હા, એલા કેટલા દિવસ તને આવ્યા ને? આજ બનાવી નાખીએ. બધું કલેજા ડાયલોગ છે. કાયલા કાયલા. તો મેં લઈ લીધા છે દોસ્તો ફાફડી ગાંઠિયા અત્યારે, કેમ કે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. કૈલાસબેન છો અહીંયા. હલો, નાસ્તો કરો છો કૈલાસબેન? નાસ્તો કરો છો? હે હા, વાંધો ના. હાલો તો દોસ્તો નાસ્તો કરી લે, પછી મળીએ આપણે.
Hi guys.
કૈલાસબેન તમને બધાને બોલાવે.
Hi guys.
શું કામ છે?
દોસ્તો, બન્યા રહેજો અમારા વ્લોગમાં.
કેમ?
મને તો દોસ્તો, તમને ખબર હશે કે 7000 થઈ ગયા છે, તો 10,000 કરી દો ને જલ્દી.
હું તમે પણ વાટ જોવ રહો કા?
મને ત્યારે જ મોઢું બતાવ્યું હવે.
કૈલાસબેન હવે 10K follow થાય ને તો એ મોઢું બતાવશે, ત્યાં લગન હવે નહીં બતાવે.
હા.
ખોટા ડીન છે હો, કાલે આવશે.
હું યાદ છું, મને બધી સંભળાય.
ગાડીની ચાવી અહીંયા છે. હા તો દોસ્તો, મારા મમ્મીને મેલવા જમશું આવીને પછી મળીએ આપણે જઈએ રસ્તામાં. કૈલાસબેન, કૈલાસબેન મોઢું આમ રાખો, મોઢું આમ રાખો. કૈલાસબેન, હું મારા મમ્મીને મેલવા જામ. હાલો.
It's such a pain to close my eyes.
I'm falling in this.
કૈલાસબેન, મોઢું નહીં દેખાડતા, થોડાક આમ આઘારો. લે લે લે, ફરી વાર દેખાડી દીધું તમને. કૈલાસબેન શું કરે છે? હમ લવણ ફોલેસ હે?
હા, લવણ બોલો.
લવણ બોલો. મોઢું જ બતાવો, નથી બતાવવાનું. આજના વિડીયો હું થવું કાલથી, કાલથી નહીં, એવું થોડું હાલે. હવે મિત્રો બધાને ખોટું લાગી જાય.
મારે આવું જ નથી.
હવે જા ને હવે. દોસ્તો, મારા મમ્મી લઈને આવી જશો ઘરે, પોટલું લઈને.
એને તો તારે શું કામ છે?
હે, જો તો આ બધા મને કહે કે તું કઈ કામે નહીં જતો.
ના.
હું કામે જાઉં છું ને મિત્રો, જાઉં છું એટલે.
ક્યાં જશ?
એ તને ન કહેવાય, પર્સનલ વાત છે કા દોસ્તો? હા, તો હું દોસ્તો હવે અગરબત્તી. દોસ્તો, હું આવી ગયો છું છત ઉપર અને તમે જોઈ રહ્યા છો આજનું રાતનું લોકેશન છે અને તમને ખબર તો હશે કંપની જોઈને કે અમારું કયું ગામ છે. ઓકે, તો દોસ્તો, આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ઘણા બધો સમય થઈ ગયો છે અને કૈલાસબેનની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તમે ઘણો બધો સપોર્ટ કર્યો, એના માટે thank you so much. અને 7K complete થઈ જાય તમારા બધાની સપોર્ટથી અને આવો નવો સપોર્ટ કરતા રહેજો એટલે અમારે તમને tata, bye bye, see you. Okay, subscribe કરી દેજો.